તાજેતરમાં રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, Gandhinagar, Sport Authority of Gujarat, Gandhinagar દ્વારા આયોજિત જિલ્લા રમતગમત અધિકારીની કચેરી, જૂનાગઢ ગ્રામ્ય દ્વારા કેશોદની આદર્શ નિવાસી શાળાના સહયોગથી જૂનાગઢ ગ્રામ્ય જિલ્લા કક્ષાની વોલીબોલ અને બીચ વોલીબોલ સ્પર્ધાનું સુંદર આયોજન કરવામાં આવ્યું. વોલીબોલ સ્પર્ધામાં પ્રથમ તાલુકા કક્ષાએ યોજાયેલ અલગ અલગ અંડર ફોર્ટીન, સેવન્ટીન અને નાઇન્ટીન વયના જૂથના ભાઈઓ બહેનોની વિજેતા ટીમો અને બીચ વોલીબોલમાં એકસો સાડત્રીસ મળી સાતસો સત્તાણું ખેલાડીઓએ જિલ્લા કક્ષાએ ભાગ લીધો હતો.
નમસ્કાર, હું આદર્શ નિવાસી શાળા અજાકુમાર કેશોદ આચાર્ય બીએસ ભાવસાર. આજ રોજ સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત રાજ્યની રમતગમત વિકાસ અધિકારીની કચેરી જિલ્લા જુનાગઢ દ્વારા આદર્શ નિવાસી શાળામાં આયોજિત જિલ્લા કક્ષાની વોલીબોલ સ્પર્ધાનું અહીંયા આયોજન કરવામાં આવ્યું છે. આ પટાંગણમાં ખેલાડીઓ દ્વારા સરસ રીતે ભાગ લેવામાં આવ્યો છે. તેમાં જોઈ રહ્યા છીએ કે સવારથી જ બાળકો ઉત્સાહભેર ભાગ લઈ રહ્યા છે. તેમાં ઘણી બધી શાળાઓના અલગ અલગ ગર્લ્સ અને બોયઝ મળીને છસો પચાસથી વધારે વિદ્યાર્થી અહીંયા ખેલાડીઓએ ભાગ લઈ ભાગ લીધો છે. તેમજ આ શાળાની અંદરથી અમોએ ગ્રાઉન્ડ તેમજ શાળાના પાણી, પીવાના પાણીની સગવડો પૂરી પાડી છે. આદર્શ નિવાસી શાળા અને અમારું ડિપાર્ટમેન્ટ સમાજ કલ્યાણ તે પણ આદર્શ નિવાસી શાળાના આ પટાંગણમાં યોજાયેલી આ વોલીબોલ સ્પર્ધાના કારણે અમે એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. તેમજ શાળાની અંદર આ પ્રકારે કાર્યક્રમો યોજાય એ બદલ એમના એમને અભિનંદન આપીએ છીએ. વિદ્યાર્થીઓ અને ખેલાડીઓ પણ અત્રે આ ગેમોમાં ભાગ લઈ રહ્યા છે, એમને પણ અમે શાળા વતી અભિનંદન પાઠવીએ છીએ.
મારું નામ ભેસાણી નમ્રતા ભીખુભાઈ છે. હું આજે વોલીબોલની સ્પર્ધા રમવા માટે આદર્શ નિવાસી શાળામાં કેશોદ ખાતે રમવા આવી છું. અહીં સરકાર દ્વારા ખૂબ જ સારી વ્યવસ્થા કરવામાં આવી છે. ગ્રાઉન્ડ તેમજ બધી જ વ્યવસ્થા ખૂબ જ સરસ છે. તેમજ હું સરકાર સરકારનો આભાર માનવા માગું છું, કેમ કે તેમણે આટલી સરસ સુવિધા આપી અને મને આગળ વધવા માટેની તક આપી. ત્યારબાદ આજે બે હજાર છત્રીસનો ઓલિમ્પિક ભારતમાં યોજાવાનો છે, તેમાં હું ભાગ લેવા હું એવો એવો પ્રયત્ન કરીશ કે જેમાં હું ભાગ લઈ શકું.
હું ડૉક્ટર હમીરસિંહ વાળા, જુનાગઢ જિલ્લા વ્યાયામ શિક્ષક સંઘના પ્રમુખ તરીકે સેવા બજાવું છું અને હાલ શાળાકીય રમતોત્સવ વોલીબોલ જિલ્લા કક્ષા ટુર્નામેન્ટના કન્વીનર તરીકે ગુજરાત સરકારના સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત અને જિલ્લા રમતગમત અધિકારી શ્રીની કચેરી જુનાગઢ દ્વારા ઓગણસિત્તેરમાં અખિલ ભારતીય શાળાકીય રમતોત્સવ અંતર્ગત આજે કેશોદની સરકારી આદર્શ નિવાસી શાળા ખાતે શાળાકીય volleyball under fourteen, under seventeen, under nineteen ભાઈઓ અને બહેનોની સ્પર્ધાનું ખૂબ સુંદર વાતાવરણમાં આયોજન થઈ રહ્યું છે અને આ રમતનો હેતુ છે બાળકોની અંદર મનોરંજન સાથે, રિક્રિએશન સાથે એમના શારીરિક, માનસિક અને બૌદ્ધિક વિકાસ માટે આ શિક્ષણ સાથે ખૂબ જ જરૂરી છે. આની અંદર ખૂબ મોટી સંખ્યામાં જુનાગઢ જિલ્લાની લગભગ પંચાવન જેટલી ટીમોએ આજે ભાગ લીધો છે. સ્પર્ધા ખૂબ સફળતાપૂર્વક ચાલી રહી છે. ખેલાડીઓનું પ્રદર્શન વર્ષે પ્રતિ વર્ષ જે એની કૌશલ્ય છે, સ્કિલ છે, એમાં સુધારો દેખાય છે, ડેવલપમેન્ટ થઈ રહ્યું છે. સરકાર દ્વારા જે જુદી જુદી ડીએલએસએસ કે ઇન સ્કૂલો અને એકેડમી દ્વારા અને જુદી જુદી બીજી ફેકલ્ટીઝ દ્વારા જે ખેલાડીઓને પ્રોત્સાહન મળી રહ્યું છે, એના માધ્યમથી આજે ખૂબ સારું પરિણામ દેખાઈ રહ્યું છે અને ખૂબ સારી રીતે રમત રમાઈ રહી છે. આગામી દિવસોમાં જુનાગઢ જિલ્લાની ટીમ રાજ્ય કક્ષાએ અને રાષ્ટ્રીય કક્ષાએ મેડલ આપે એ માટેની અમારી તૈયારી છે અને એ પ્રમાણે જ અમે ખેલાડીઓની પસંદગી કરીશું. આવનાર દિવસોમાં ગુજરાતનું સારું પ્રતિનિધિત્વ કરે એ માટે સૌ ખેલાડીઓને શુભેચ્છા પાઠવી છે અને ખેલાડીઓ સૌ સ્વચ્છ સ્વચ્છતા પ્રત્યે અને મેદસ્વીતા પ્રત્યે જાગૃત રહે તે અંગેનો પણ એક શુભ સંદેશ આપવામાં આવ્યો છે.
Cadet Aditya from Sainik School Chapada came here at Adarsh Nivasi Sakha for the S G F I volleyball district tournament, which is held very good. And the raining season also, the management well managed the tournament. I love the experience of playing with the nature. The contribution was very good, and I would also like to encourage the other students to play this or attend this type of tournaments for their
Prakash Dave, Divyang News, Junagadh.